એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇન વિશે માહિતગાર કરવા માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન સંસ્થાના શ્રી હિરેન કોટડિયા, મિલુપ વૈષ્ણવ, હર્ષદ વસાણી, રેણુકાબેન હિમાંશી, વિવેક પરમાર, મયુર જોશી હાજર રહ્યા હતા. તેમજ ભુજ એકસો એક્યાસીની ટીમના કાઉન્સિલર ખુશ્બુબેન પટેલ, એએસઆઈ રક્ષાબેન ચાવડા દ્વારા ચોર્યાસી જેટલી તાલીમાર્થી બહેનોને એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇન વિશે માહિતી આપવામાં આવેલ. તેમજ મહિલાઓએ પોતાની આત્મસુરક્ષા કેવી રીતે કરવી, સ્ત્રી સશક્તિકરણ કોને કહેવાય, મહિલાઓ સાથે થતી હિંસાઓ માટેના કાયદાઓ, મહિલાઓના હકો, અધિકારો, સમાજમાં વધતા જતા દૂષણો તેમજ કુરિવાજો, માન્યતાઓ, અંધશ્રદ્ધાનો સામનો કઈ રીતે થઈ શકે એ ઉપરાંત સરકાર દ્વારા મહિલાઓ માટે સુરક્ષાની વ્યવસ્થાના ભાગરૂપે અન્ય સંસ્થાઓ, આશ્રયગૃહો, આર્થિક તેમજ આરોગ્યલક્ષી યોજનાઓ વિશે માહિતગાર કરવામાં આવેલ. તેમજ એકસો એક્યાસીની એપ્લિકેશનની વિશેષતાઓ અંગે જાણકારી આપી. ત્યારબાદ એપ્લિકેશન ડાઉનલોડ કરાવેલ. ગુજરાત રાજ્યની બધી જ મહિલાઓ તેમજ દીકરીઓ મુશ્કેલીનો સમયે ડરી નહીં, પરંતુ હિંમત રાખીને એકસો એક્યાસી અભયમનો લાભ લઈ શકે એવી ભુજ એકસો એક્યાસીની ટીમ દ્વારા ઈચ્છા વ્યક્ત કરવામાં આવી હતી.